અંકલેશ્વર તાલુકાની બાર સામાન્ય ગ્રામ પંચાયત અને ચાર પેટા પંચાયતની મતગણતરી જીનવાલા હાઈસ્કૂલ ખાતે શરૂ કરાઈ. બોઈદ્રા, માટીએડ, પાનોલી, ધંતુરિયા, માંડવા, મોતાલી અને કોસમડી ગ્રામ પંચાયતની મતગણતરી હાથ ધરાઈ. જીનવાલા સ્કૂલ બહાર ટેકેદારો ઉમટી પડ્યા.
ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાયેલ હતી. તેમાં અંકલેશ્વર તાલુકામાં તેની મતગણતરી શ્રી ઈ એન જીનવાલા હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગે શરૂ કરવામાં આવેલ છે. આ બાબતે કુલ એકસો પચાસ જેટલા પોલીસ કર્મ કર્મચારીઓ તેમજ એકસો ને સાઠ જેટલા મતદાન અધિકારીઓ, મતગણતરી અધિકારીઓ સામેલ છે. આ શાંતિપૂર્ણ મતદાન ગણતરી ચાલુ થયેલ છે.